લે ભાઈ, ચૂંટણી તો ચૂંટણીની રીતે જે હોય તે, પણ આવા માણસો ચૂંટણી જીતી જાય.
આમ એનું કઈ હા, કેટલા થયું? બધું આવી ગયું.
લો ભાઈ, બાપુ લે, બાપુ.
કંપની વાઇઝ અલગ કરો, બરાબર.
ભાજપ.
અને આ એક જ ગામનો છે હજી તો.
લોકો છોકરા બગાડીને ચૂંટણી જીતવા નીકળ્યા છે. આ આણંદપુર ખંડિયા અને આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ ઉતરે.
આ સાહેબ કિંમતી છે એવું છે.
હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં વેચાય ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે આ દારૂ ગોતવા જવાનો?
હા, રેડ લેબલ જ છે ને.
કિંમત છે આની ના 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 ના,
5000 રૂપિયા.
લાવો.
સાહેબને બધું ખબર હોય. હાલો અચ્છા, હાલો. આપણે કોઈ દી હેડ્યા જ નથી તો કેમ ખબર પડે ક્યાં હોય?
ઈ તો તકલીફ છે ને મોટી.
કીધું ભાઈ.
હા, જો અહીંયા છે જો.
હા, શું નામ તમારું?
હા હા, લા એ તો સિલ્વર નહીં, અહીંયા છે.
હા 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 કોણે તમને કીધું? મૂળા કિંમતી વસ્તુ છે.
હા, બહુ હતી કિંમત.
વીઆઈપી લોકો માટે.
આ આપણે જે પેજ પ્રમુખ હોય ને એના માટેનો માલ છે, ગોડરિયા માટે નાની બોટલ.
આ કયો છે?
આ તો બૂથનું જે ઓલું પેજ પ્રમુખ હોય એના માટે આ બોટલ છે.
આ કેટલી?
તે કિંમત ક્યાં ગઈ?
હાલો.
હા, ભલે આવતા હોય.
ઇમ્પોર્ટન્ટ માલ છે હવે.
આની કિંમત ક્યાં લખી?
અમે ઇમ્પોર્ટન્ટ માલ એટલું લખ્યું.
મંડળીના પૈસા બૂચ મારી મોળો માલ થોડો પીશે, ગામના પૈસા દારૂ પીવડાવવાનો.
ટૂંકમાં દરેક ગામમાં 5 પ્રકારના ભાગ પાડ્યા છે.
હા,
મતદાર માટે અલગ, બૂથવાળા માટે અલગ, પેજ પ્રમુખ માટે અલગ, ગામ સંભાળતો હોય સરપંચ એના માટે અલગ.
ભાઈ, બેક પાઇપર રહી ને, બેક પાઇપર ના બધા રંગ ગણવા પડે.
આ બધા 48 વાર.
ઘટી ગયું બોટલ. હવે તો બહુ જાજી હતી અંદર તો.
નહીં નહીં, ઘટશે નહીં હજી.
છૂટી જાય, આવા છૂટી જાય.
છે.
કેવલભાઈ, મોબાઈલ તો મોબાઈલ ક્યાં છે?
મેળ કરે.
કોણ? એક વિડીયો ઉતારો.
પેલો વજુને મોકલજે ત્યાં ચાર્જિંગ માટે.
અહીંયા વયો ગયો.
મારી ગાડીમાં છે.
હાલ્યો.
હા,
બીજા બધા કયો કઈ લો હું હોય તો સાઈડમાં વહી જાઉં કાલે કા ગણતરી કરો.
અમિત ભાઈ
જોઈએ છે ફોન જોઈએ છે?
ના ના, 29 હતા કેટલા એમાં?
ભાઈ, એને કાઢી નાખો. આખે આખું, આખે આખું કાઢવું પડે. નીચે ઢગલો કરો, પછી જબલું ભરો તમે.
રિંગ તમને એમ કહેતો કે મારો છે એમ પૂછતો હતો. રિંગ વાગે છે પણ સાયલેન્ટ હશે એટલે ના પાસે ગણજો ભાઈ તારા હું મારા ગણું.
આ કિરીટ પટેલે દારૂ મગાવ્યો ઈ જોવો ભાઈ. એ ભાઈ, ચૂંટણીમાં છોકરાને દારૂના રવાડે ચડાવ્યા કિરીટ પટેલને દિનેશ મહેતર બે થઈને ગુંડાઓએ આ જુનાગઢ ગુલાને બાથમાં લીધો છે.
આ બાજુ
કાંઈક દોસ્તો, હું હાથ જોડું છું, ચૂંટણીમાં હારો નિર્ણય કરજો. આ દારૂ પીવડાવે છે ચૂંટણીમાં છોકરાઓને,
આઈ જજે.
અને આ ધંધા બંધ થઈ જવાની બીક લાગી ને એમાં જ ભાજપને આખી ફરજ આવી. હવે કિરીટ પટેલનો પ્રચાર કરવા જે જે ભાજપના 400 નેતા આવ્યા છે એ ખુલાસો કરેગા કિરીટ પટેલ દારૂ કેમ પીવડાવે છે? વિકાસની વાત કરવી હોય તો દારૂ કેમ પીવડાવવો પડે?
એક એક ગોરખ ધંધા ઉજાગર કરવાના છે. એક એક ગોરખ ધંધા સહકારીમાં કરેલા કૌભાંડ ઉજાગર કર્યા. હજી આવનાર સમયમાં જ્યાં જ્યાં દારૂ વેચશે ને ગોરખ ધંધા કરશે એના બધા ગોરખ ધંધા ઉજાગર કરવાના.
હવે તમારે ક્યાં ભાઈ?
અને ચૂંટણી જીત્યા પછી ભૂતકાળમાં જે ધંધાઓ કર્યા છે ને આ ધંધાનો હિસાબ પણ માંગવાનો છે.
એક જ છે ને, લાવો એક ગણો.
બરાબર છે.
હાલો બે. હાલો ભાઈ, વાછાણી ભાઈ.
હા ગોપાલભાઈ,
મીડિયા પાસે
એકી ચાલે, એકી ચાલે. હવે તમારો જેમ મેળ હોય.
મયુરભાઈ, ભાજપના રાજમાં દારૂ રેલમ છેલમ.
ભાઈ 45 નંગ છે ને?
અરે ચાલશે જ. તમે ચાલુ કરો હવે પૂરું કરો, અમે અમારી
હજી બાકી છે.
ક્યાં સાહેબ,
કાર્યવાહી ચાલુ કરીએ,
હા, બસ બસ બસ.
ક્યાં છે?
બરોબર?
ભાઈ, પંચનામું તો આવવા દે. હાલો.
સાહેબ બોલાવે છે.
આ બાજુ આવી જાઓ, અમે પંચનામું કરી લેવાનું.
હવે પંચનામું થઈ ગયું એટલે હવે હવે કંપની વેચા અરે તું લે.
હા સાહેબ.
ડામોર સાહેબ, આ સિવાય અહીંયા તે બાતમી એવી છે કે આ તમારા વિસ્તારમાં જ તે બીજો
એક કામ કરો વંજારા સાહેબ, આની બ્રીફ ડિટેલ લખાઈ જાય કે કઈ કંપનીની કેટલી બોટલ.
એક ખટારો ઉતરો.
એ તમને
નહીં, એ અત્યારે લખાઈ જાય, પછી હું થોડો અમારી રીતે પછી આગળ લઈ જાઉં.
અરે પણ ઓલામાં કરો ને તને મારે.
આમાં હું છે, બે પાંચ બોટલ ઓછી વધતી બધી કોક લઈ ગયું હોય તો લોચો થાય.
ના ના, કોઈ ના લઈ જાય તો અમે તમને કઈ કે બીજા આગળ તમે અહીંયા
અપેક્ષા રાખીએ કે કાલે પોલીસ જાણ કરે કોની વાડી છે, શું થાય. પોલીસ દ્વારા કાલે પ્રેસ
નહીં, પણ એ આજે જ લખવાનું છે.
હા. વાડીના માલિકનું નામ તો આજે જ સાહેબ લખશો ને?
વાડીના માલિકનું નામ
ક્યાં ગયા સાહેબ? સાહેબ નક્કી કરવા ગયા, સાહેબને બિચારાને ફોન આવતા
કિરીટ છે જ ગુંડો ભાઈ મોટો, સમજ્યા? પોલીસે કિરીટથી બે જાય તો દેશમાં રહેવું ક્યાં?
સાહેબને બિચારાને હવે દબાણ આવતું હોય.
સાહેબ, હવે ચાલુ કરી નાખીએ સાહેબ.
હા, વાડી કોની છે તો જરાક લખી નાખો, એટલે અમે અમારે પાર્ટીમાં અમારે આપવું પડે અને મારે ઓલા આરઓ માં ફરિયાદ આપવી.
કનેક્શન તો છે.
અરે પણ એ ચાર્જિંગ વાળો હોય, સોલર નો હોય.
મારી વાત સાંભળો.
ઉભા રહો ભાઈ.
તમે નામ જાણીને ઓકે કરો.
ચારે બાજુ જોયા તો
પ્રેસ not આપવી હોય આ તે એટલે ખબર પડે કે આ કોની વાડી છે.
નહીં, એટલે મારે ચૂંટણી કમિશનરમાં ફરિયાદ આપવાની છે, એટલે મને તમે વાડી માલિકનું નામ જરાક.
બેન વયા ગયા.
હવે ભાઈ બધા બીજા સાઈડમાં આવી જજો.
હા,
બે પંચો તમે આપણે કેમ ગયા ઓલા?
અરે મારા ભાઈ, અહીંયા લાઈટ આવતી હોય એવું.
કાંઈ વાંધો નહીં, એ ચોરી કરતા હોય.
ભાગ્યેશભાઈ,
આ મકાનમાં
બે જણા મોકલો.
પંચો તમે રાખો તો એમને વાંધો નથી.
નહીં નહીં નહીં, તમારા રે વધારે સારું. બીજા આપણે એ વધારે સાબિતીનું.
નહીં નહીં, અમે નો પંચો હું કામ, તમે નક્કી કરો. હું તો રાજકીય પક્ષોના ઉમેદવાર છીએ, અમે ક્યાંથી પંચમાં રહેતા?
તમને નથી કેતો હું, તમારા કોઈ હોય તો વધારે સારું.
સાહેબ, અમને આ દારૂના અડવાથી નફરત છે, એમાં આ દારૂના કેસમાં પંચ કેમ રહેવું?
તો કઈ નહીં, તો અમે અમારા લઈ લઈએ.
હા, લઈ લો.
તમે કહેતા હતા કે બરોબર.
હા, કાંઈ વાંધો
હાલો, એક કામ, થોડી વાર સાઈડમાં આવી જાઓ.
હાલો ભાઈ, સાહેબને સહયોગ આપો ભાઈ, સાહેબને સહયોગ આપો. હાલો હાલો.
આપણા
આપણે સહયોગ આપો, સહયોગ.
મીડિયા મિત્રો,
સાહેબ જલ્દી કામ કરશે તો બીજો પકડાશે.
બીજો તો આપણે પકડવાનો છે.
બીજો પકડી શકશે.
આપણે
આપણે પકડવાનો.
ભાઈ, બધા આ બાજુ આવી જાઓ. આપણે બધા આ બાજુ આવી જાઓ.
ભાઈ, બાકી બધા આ બાજુ દૂર થોડા ઉભા રહ્યો.
હવે બીજા બધાને હવે
કોની પાસે છે આપણો ભાઈ મોબાઈલ? કોની પાસે છે? કયો મોબાઈલ? તારો મોબાઈલ ક્યાં છે?
અમૃતભાઈ.
લાઈટ આવતી તમને કોને આપ્યો? તમારો મોબાઈલ ભાઈ, આ રાજુભાઈ નો મોબાઈલ છે. લાઈવ કે એવું કઈ કરતા હોય તો એ રાજુભાઈ નો મોબાઈલ આપજો.
રાજુભાઈ નો મોબાઈલ કોની આગળ છે?
એ ભાઈ બન, બધા આપણે એન પર વી આવો ને હવે. હવે આપણે બધા આ બાજુ વી આવો.
રજનીભાઈ, બે માણસો બોલાવી લો ને.
હા? ભાઈ, બધા આમ આન પર વી આવો, આપણે આન પર વી આવો.
લોકલ એવા બોલાવી લો બે.
તમે
ભાઈ, લોકલ કોણ છે એનો?
ભાઈ તમે આ ઓલા લોકો એના અહીંયા છે.
એનો લોકલ છે કોઈ? હા, તમે આવી જાઓ અહીંયા બે જણ. અને લોકલ છો ને? ક્યાં ના છો?
હાલો તો બહાર જાઓ બધા, હાલો.
તો તમે વહી જાઓ, હાલો.
બહાર જાઓ બીજા બધા.
બે પંચો લેવા પડશે.
જવા દઈએ, જવા દઈએ. માથાભારે માણાની વાડી છે સાહેબ, કોણ અહીંયા પંચ બિચારા થાય?
ભાઈ, બે જણા આવી જાઓ તમે.
તો પછી જોવાય ન હોય ને.
કેમ?
એ એને આપો તમે, અમે તો કેટલા અમે પંચો આપીએ છીએ.
ભાઈ, તમે બે જણા આવી જાઓ.
એ ભાઈ, અચ્છા, આ લોકો એક મેં કીધા અમને નથી કેતા ને, નહીતર અમારે તો વળી ગોતીન પાછું દુશ્મન તમારું થવું એવું નથી ને.
હા, એલા ઈ ઉપાધિ વાળું નો થાય.
ગોપાલભાઈ.
હા સાહેબ, હાલો ભાઈ, મીડિયા મિત્રો, બધું બંધ કરી દો. વિડીયો રોડ પર સામે વયા જાઓ, હાલો, આમ વયા જાઓ, હાલો.
બધા રોડ પર જતા રહ્યો. બધું ઓકે પછી શું થાય છે એ માહિતી પણ આપશું.
હા, હવે સાહેબ. હાલો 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 હાલો.